સુરેન્દ્રનગરના થાનગઢમાં જમીન દબાણને મામલે તંત્ર દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. કડક વલણને કારણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ખાસ કરીને થાનગઢના એક મોટા નેતા સહિત કુલ 6 વ્યક્તિઓને નોટિસ પાઠવવામાં આવી છે. વહીવટીતંત્ર અને રાજકીય વર્તુળોમાં દોડધામ મચી ગઈ છે. તંત્ર દ્વારા આ મામલે અત્યંત આક્રમક વલણ અપનાવતા 2 દિવસમાં જમીન ખાલી કરવા અલ્ટીમેટમ આપવામાં આવ્યું છે, જ્યારે અન્ય લોકોને પણ નોટિસ પાઠવીને તેમના જવાબો રજૂ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ નોટિસને પગલે સમગ્ર પંથકમાં ચર્ચાઓ જાગી છે કે હવે તંત્ર ખરેખર બુલડોઝર ફેરવશે કે કેમ? બીજી તરફ જે નેતાઓને નોટિસ મળી છે તેઓ આ કાર્યવાહીથી બચવા માટે કાયદાકીય રસ્તો અપનાવશે, હાઈકોર્ટના શરણે પહોંચશે કે કેમ તેના પર સૌની નજર મંડાયેલી છે. આગામી દિવસોમાં તંત્રની આકરી કાર્યવાહી ચાલુ રહેશે. કાયદાકીય પેચને કારણે મામલો લાંબો ખેંચાશે.